નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બેંક ઓફ બરોડા ગ્રાહકો માટે ખુશખબર. બેંક ઓફ બરોડાએ પોતાના ગ્રાહકો માટે 1 જાન્યુઆરી 2026થી નવી સુવિધા શરૂ કરી છે, જેમાં ખાતા ધારકોને ઘરે બેઠા માત્ર થોડા મિનિટોમાં બેંક ઓફ બરોડાએ 6 લાખની લોન મળી શકે છે. ઓસી ડોક્યુમેન્ટ્સ અને ફાસ્ટ અપ્રુવલ સાથે આ સેવા ખૂબ જ ઉપયોગી બનશે. દોસ્તો, ચાલો વાત કરીએ એક નવી બેન્કિંગ સુવિધાની, જે ખાસ કરીને તાત્કાલિક પૈસાની જરૂરિયાત ધરાવતા લોકો માટે ખૂબ જ મદદરૂપ છે. બેંક ઓફ બરોડાએ હવે પોતાના ગ્રાહકો માટે ઘરે બેઠા બેંક ઓફ બરોડા 6 લાખનો લોન ઓફર કરવા જઈ રહ્યું છે. બેંક ઓફ બરોડા 1 જાન્યુઆરી 2026થી પોતાના સેવિંગ અને સેલેરી એકાઉન્ટ ધરાવતા ગ્રાહકોને પ્રી અપ્રુવડ બેંક ઓફ બરોડાએ 6 લાખના લોન આપવાની શરૂઆત કરશે. ગ્રાહકોએ પોતાના મોબાઈલ બેન્કિંગ અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી સરળતાથી ઘરે બેઠા ઇન્સ્ટન્ટ લોન મેળવી શકશે. કોઈ ગેરંટી કે સિક્યુરિટી રાખવાની જરૂર નહીં પડે. આ સુવિધાનો લાભ તે જ ગ્રાહકો લઈ શકશે જેમનું બેંક ઓફ બરોડામાં એક્ટિવ એકાઉન્ટ હશે. એલિજિબલ સંપૂર્ણપણે ગ્રાહકનું ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી અને પ્રોફાઇલ પર આધારિત રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.